માંડવી પંથકમાં મેઘરાજાએ જમાવટ કરી છે. વાવ્યા ખાડી લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. પાણીનો ધસમસતો પ્રવાહ વહેતા રસ્તો બંધ કરવાની નોબત આવી. બારડોલી જતો લોકો માટેનો જે આ રસ્તો છે તે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. મુસાફરોએ 15 કિલોમીટરનો ચક્રાવો ફરીને જવાની હવે નોબત આવી છે. સુરત શહેરના આ દ્રશ્યો કે જ્યાં માંડવી પંથકમાં મેઘરાજાએ જમાવટ કરી અને જેના કારણે લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા. અહીંયાથી પસાર થતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. કેટલાય ગામો સાથેના સંપર્ક ખોરવાયા હોવાની માહિતી પણ સામે આવી છે. આ સાથે આ લો લેવલ બ્રિજ બંધ થતા હવે અહીંયાથી પસાર થતા લોકોને, વાહન ચાલકોને 15 કિલોમીટરનો વધુ ચક્રાવો ફરીને જવાની નોબત આવી છે. સુરતથી આ તસવીરો, મુસાફરોને 15 કિલોમીટરનો ચક્રાવો ફરીને જવાની નોબત આવી છે. હજી પણ આવનારું એક અઠવાડિયું આ જ પ્રકારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પાણીનો ધસમસતો પ્રવાહ લો લેવલ બ્રિજ ઉપર વહેતો અહીંયા થયો છે. આવા અનેક નાના મોટા ગામડાઓ છે કે જ્યાં ભારે વરસાદની અસરના કારણે કેટલાય ગામો સંપર્ક વિહોણા થયા છે, ખેતરો તળાવ બની ચૂક્યા છે અને હજી પણ સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ આજે સુરતથી તસવીરો સામે આવી છે. સુરતમાં આજે પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાવ્યા ખાડી લો લેવલ બ્રિજ આપ હાલ જોઈ રહ્યા છો. સુરત શહેરના નાના મોટા અનેક ગામોમાં વરસાદી માહોલના કારણે તારાજી સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકો, ખેડૂતો, રાહદારીઓ, તમામ લોકોને ક્યાંક મુસીબતનો સામનો કરવાની નોબત આવી હતી. આ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. શ્રાવણમાં સાંબેલાધાર વરસાદની આ તસવીર સુરત શહેરથી, સુરતના માંડવીથી સામે આવી છે.